Hello friends, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શાક ભૂલાવી દે તેવી આપણે ઘરે જ ચટણી બનાવવાની છે. ગેસ ઓન કર્યા વગર બનાવવાની છે અને એકદમ આસાનીથી માત્ર 5 જ મિનિટમાં બનીને તૈયાર થાય તેવી રીતે આપણે ચટણી બનાવશું. તો માત્ર આપણે બે જ કેરી લીધી છે, પણ આપણે એક જ કેરીની ચટણી આપણે આખા પરિવારને થઈ રહે એ રીતે આપણે બનાવશું. તો અહીંયા હું એક કેરી સાઈડમાં મૂકી દઈશ અને એક કેરી આપણે લઈ લઈશું. સૌથી પહેલાં આપણે કેરીને ધોઈ લેવાની છે અને પછી આ રીતે સિલકા ઉતારી લેવાના છે. કેરીની છાલ ઉતારવી ખૂબ જ જરૂરી છે અને આ ચટણી છે એ તમે વારંવાર બનાવશો તેની ગેરંટી પણ આપું છું, બહુ જ સરસ એવી બને છે. અને આપણે મિક્સરમાં પણ નથી બનાવવાના અથવા ગેસ ઉપર પણ નથી બનાવવાના. ગેસ ઓન કર્યા વગર જ આપણે આ ચટણી બનાવીશું. તો અહીંયા મેં કેરીના છિલકા ઉતારી લીધા છે અને હવે આપણે કેરીને આ રીતે કટ કરી લેવાની છે અને અંદર રહેલી આ રીતે ગોટલી પણ કાઢી લેવાની છે. કડક ભાગ હોય તો પણ તમે કાઢી લેજો. એક ટાઈમનું શાકભાજી પણ બચી જશે અને તમને ખૂબ જ પસંદ આવવાની છે આ ચટણી. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ રીતે આપણે કેરીને સુધારી લેશું. અત્યારે ઉનાળાની સિઝનમાં કંઈ શાકભાજી ભાવતા નથી હોતા ઘણા બધા, અને કઠોળ આપણે ક્યારેક ક્યારેક ખાતા હોઈએ છીએ. તો તમારે આ રીતે એકવાર કેરીની ચટણી બનાવજો, બહુ જ મસ્ત બને છે અને તમને ખૂબ જ પસંદ આવવાની છે આ ચટણી. તો અહીંયા મેં કેરીના ટુકડા કરી લીધા છે, તમે જોઈ શકો છો. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર જરૂરથી કરી લેજો અને મારા ફેસબુક પેજને પણ જરૂરથી ફોલો કરી લેજો. તેની લિંક આપણે નીચે મૂકેલી છે. હવે અહીંયા મેં એક નાનો ગ્લાસ લીધો છે. તમારી જોડે મોટી ખાયણી હોય તો તમે લઈ શકો છો.
હવે કેરીને છે ને આપણે આ રીતે ખાંડી લેવાની છે. કેટલી ખાંડવાની છે એ તમે જોઈ શકો છો. આ રીતે એકદમ કેરીને સરસ રીતે ખાંડી લેવાની છે. મિક્સરમાં અચકચરી નથી રહેતી અને સારી પણ નથી લાગતી એ ચટણી. તો સૌથી પહેલાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું, ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરી લેશું, લાલ મરચું પાવડર આપણે અડધી ચમચી એડ કરી લેશું અને કોથમરી પણ આપણે એડ કરવાની છે. કોથમીરનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને હવે આપણે ગોળ પણ એડ કરી લેશું. ગોળ આપણે સુધારીને જ લેવાનો છે. તો એક કેરી હતી, એક કેરી પ્રમાણે આપણે ગોળ કેટલો લેવાનો છે તે પણ જણાવી દઉં. તો અડધી વાટકી જેટલો આપણે ગોળ લેવાનો છે. અને હવે આ બધું જ આપણે ખાંડી લેવાનું છે સરસ રીતે. આ રીતે ખાંડીને ચટણી બનાવવાથી એકદમ સરસ એવો રસો બને છે અને મિક્સરમાં જ્યારે ક્રશ કરીએ છીએ ત્યારે એવો રસો નથી બનતો, બધું એકદમ ચટણી જેવું થઈ જાય છે, અલગ જ એનો ફ્લેવર લાગે છે અને આનો ફ્લેવર બહુ જ સરસ એવો લાગે છે. તો અહીંયા મેં જે સલાડમાં મસાલો આપણે નાખતા હોઈએ છીએ તે લીધો છે, તે આપણે એડ કર્યો છે. તમારી જોડે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આખું જીરું પણ આપણે એક ટીસ્પૂન જેટલું નાખશું, તેને પણ આપણે ભેગું જ વાટી લેવાનું છે. આ રીતે ગોળની સરસ એવો રસો બને છે અને મસ્ત એવું તમે જોઈ શકો છો કેટલી સરસ લાગી રહી છે આપણી ચટણી. તો એકદમ ગોળ સરસ ઓગળી ગયો છે અને તેનો રસો પણ સરસ થઈ ગયો છે. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને એક બાઉલમાં આપણે કાઢી લેશું. જો ફ્રેન્ડ્સ, આવી ક્યારેય તમે મિક્સરમાં ચટણી નહીં બની હોય, આ રીતે જ ચટણી બનાવશો તો જ આવી બનશે, મિક્સરમાં નથી બનતી આવી રીતે. મેં મિક્સરમાં પણ ટ્રાય કરી હતી તો એ ચટણી મને બિલકુલ પસંદ નથી આવી અને સ્વાદમાં પણ મને અલગ લાગી હતી. તો અમે હંમેશા ખાંડીને જ ચટણી બનાવીએ છીએ કેરીની. તો તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલી સરસ એવી બની છે, જોઈને જ ખાવાનું મન થતું હશે ને. અમે તો વારંવાર બનાવતા જ હોઈએ છીએ, તમે પણ બનાવો એકવાર અને મને કમેન્ટ કરીને જણાવો કે તમને આ રેસીપી કેવી લાગી. જો કેટલી સરસ લાગી રહી છે, શાક પણ તમે ભૂલી જશો એટલી સરસ આ ચટણી બનીને તૈયાર થાય છે. અને ઉનાળાની સિઝનમાં તો કેરીની હરેક વાનગી આપણને બહુ જ પસંદ આવતી હોય છે. તો અહીંયા મેં કોથમીરથી થોડી ગાર્નિશ કરી છે, તમે સ્કીપ પણ કરી શકો છો.
તો આ આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે ક્યારે બનાવો છો કમેન્ટમાં જરૂરથી લખજો. ચલો આપણે ટેસ્ટ પણ કરી લેશું. આ ચટણી તમે રોટલી, પરોઠા, ભાખરી, થેપલા જોડે સર્વ કરી શકો છો. બહુ જ સરસ એવી લાગશે. સવારના નાસ્તામાં પણ તમે આને સર્વ કરી શકો છો. આને તમે 2થી 4 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો ફ્રીઝરમાં. પણ હું તો હંમેશા આને તાજે તાજી જ બનાવીને ખાઉં છું. બનાવવાની બિલકુલ વાર નથી લાગતી, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત લાગી રહી છે. જ્યારે એક બે જણા હોય અને શાક તમારે ના બનાવવું હોય તો તમે આ ચટણી બનાવજો, બહુ જ મસ્ત લાગશે અને બહુ જ પસંદ આવશે તમને. પણ મારી રીતથી જ બનાવજો, મિક્સરમાં બિલકુલ ના બનાવતા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you for watching. Bye bye.